ના ના તાર આજ તો જઉં રામાપીરે બીજ હેતી દર્શન કરતા આવું, પછી જઉં છેતર હાથો મારવા. ને તને કનો વેવાઈનો ફોન? હનો હા, એટલે પણ મારા છોકરો બાજ્યો જ નહીં ખુદો, તો મને ખબર નહીં બે માના બાજ્યો હતો. હું પૂછીને તમને ફોન કરું પછી. શું તેડવા આવીએ? પણ આઈને તો એમ કઈ ગયા હતા કે હું બે દાડા રહીને આવતા રહીશ, વહુ તો એમ કઈ ગયા હતા. હા તે વાંધો નહીં, તો હું વ્યાસીને પૂછીને તમને પણ ફોન કર્યું. હે સારું. લે વેરસી,
આયો
શું આ તમારા બેન દખા હે?
કઈ ડખા નહીં.
તો વેવાઈનો ફોન આવ્યો તો કે વહુ ચાર દાડે એમ કે આયા કે વળી ફોને કરતા નહીં કઈ કે.
હવે બહુ તો બધો નંબરે મારો બ્લોકલિસ્ટ માં ઘાલ દે, ફોન ઉપરથી શું બુડો યાર.
પણ તો તું કોઈ હરખો જવાબ ના હાલતો હોય, પણ તું વાંકમાં નહીં ને
અલ્યા એ વાંક મેં તો હું કઈ નહીં બુડો, બલૂન ના ટાયર ને જાય છે પણ વાંક મેં ના આવું, ખબર હે તમને?
તો એવું કીધું કે તમારા છોકરાને હાલ લઈને આવજો તો થાય હાય આવવું પડશે.
આબુ પડશે તો હેડો તાર.
હોય તો તમે એક કામ કરો, હું કાતરાજીને ફોન કરું, તું જા બોલાવતા હો.
હમ એ હારું.
હારું જા, તો હું ફોન કરી દઉં હો ને.
એ હા.
હવે ફોન તો આવે પણ આઈને આગેવાન તો લઈને જવા પડશે, એકને તો જવાય નહીં. નહીં કે કે લા જામીન તો પછી જામીન તો ગોતવો પડે ને. ના કાતરાજી બોલ્યા, કહું માં ગયા આવો ને થોડું કામ હતું. ના એટલે આમ આખો દાડનો ટાઈમ લઈને જ આવજો, બહાર જવાનું એટલે ઘરે કઈ ના આવજો રહ્યા. એ સારું આવો તો હો. એ સારું હતો.
શું કામ કરે તું?
હા અત્યારે તો કારખાનાનું કામ ચાલુ નહીં બધું.
એવું એમ, નોકરી જાય હે અને બીજા કામ ધંધા?
હોવે. બીજા વારી કારખાનાનું કરે એટલે હવારે થાય હાજે ઘરે આવે, બીજો ધંધો શું થાય?
એવું એમ ને, બીજી કઈ જરૂર હોય તો કેજે હો.
એ હા.
એટલે આખા ગમે અહીંયા કાતરાજી નું નામ હેડે હો.
ના સાચી વાત છે.
ઓય ભલ ભલાનું પાર પાડ દઈએ. જઈ ગયા તાર હેક નહીં ઘરે?
આવો આવો કાતરાજી, શું
હા યાર ને.
હાઓ રામ રામ, શું કહો?
કહો મજામાં ને?
મજા મજા.
એટલે હવે કામ તો એવું હતું, આપણે વજ્જરમાં વેવાઈનો ફોન આવ્યો હતો બરાબર, તે કે તમારો છોકરો કે મારા છોકરાને બહુ વખા પાડે છે કે મૂકું ના હોય તો કે તમે કોઈક આગેવાનને લઈને આવો અને તેડી જાઓ, હારો આગેવાન લાવજો કે.
બોલો ને. હા, એટલે હારો આગળ એટલે આ તો કાતરોજી હે, ભલા માણા ગમે એવો હોય તો પાર પાડ દઈએ.
એટલે તો મેં તમને ફોન કર્યો અને પા એવું કહેતા હતા છોકરાને હારે લેતા આવજો. મૂકું હવે કઈ કનો માં કઈ હવે એકલાને તો આપણે સાબુતી રહે નહીં
ના જવાય ના જવાય, અરે ગમે એવો હશે તો પાર પાડ દે, હું તમ તાર ચિંતા ના કરશો.
એવું ને.
હવે આ કાતરોજી હે ભલા માણા, શું તમે વાત કરો?
તો બરાબર જઈએ એટલે બધું સમાધાન કરતા હોય, ના હારે લેતા જઈએ.
હા તે હારે લઈ જ લેવાનો, એમાં બિયાવાનું જ નહીં ભલા માણસ.
ના ના બરાબર, વાંધો નહીં, તો આપણે નીકળશું ને અહીંયા તમારું માનતો ને.
હવ એ ગટુજી, બાવન ગામનો આગેવાન હું અને બાવન ગામ એટલે બાવન રાજ્યમાં તો આપણું રાજ હેડે.
હા ને પાહું શું કહો? હા એ
શું તમે આ કાતરોજી આયા લ્યા એ?
પણ હું શું કહું, બાવન ગામના આગેવાન તો ઠીક, પણ બાવન રાજ્ય નહીં, ઓગણત્રીસ રાજ્ય, ઓગણત્રીસ.
હા અલ્યા ભાઈ તાર હા એટલા એટલા જ એટલા જ કહેતો તો હું.
હા આમ ઓગણત્રીસ રાજ્ય એટલે એ બરાબર.
હા એટલા જ.
તમને તો બધું ઊંચે રાખ્યું શું અમને તો?
હા, ઉધડ રાખ્યું હે.
હે મને લાગે અમેરિકા ને પેલું શ્રીલંકા ને બધા રાજ્ય અમને ભેગા લઈને લાગે ને.
હવે આને હું શું કહું,
ભેગા ગડ
હે
અલ્યા વેરસીને પૈણાઈને લાયા હતા કે એમને બઠાઈને લાયા?
ના ના જાન લઈને ગયા હતા ને બધા.
અલ્યા તો તમારો આગેવાન એટલે આજે ચાહે મોરબી.
મોરબી બોલાવવો પડશે.
હા બોલાવો તો પડે ને તાર.
હા મોરબીને હાલ ફોન કરું એટલે એને ખબર પડે, એને ફોન કરો કનો માં કઈ ખબર પડે ને.
કરો ફોન કરો. હા એને ખબર પડે.
અરે મોરબીને તો ખબર હે છોકરો સીધો તો જ સંબંધ કરાયો હોય ને તો પછી.
હા તો જ કરાયો હોય.
હલો એટલે રખાજી બોલ્યા? એટલે બધો અહીંયા આવો ને, આપણે દાવ પડશે વેવાયામાં. હા બધો તમે સંબંધ નહીં કરાય.
અલ્યા એમને કો કાતરોજી આયા.
એક કામ કરો, લો કાતરાજી જોડે વાત કરો.
હલો અલ્યા ભલામણ આયા આવો છે, તમારું થોડુંક કામ હે. હા હા અલ્યા કાતરોજી આયા, આયા આવો. એ હા લ્યો આવે જ છે,
એટલે હું શું કહું, બે કિલો લેબુ લેતા આવજો. અને આ કાતરાજીની મોસો એવી હે ને લેબુ લટકે એવી હે, એટલે બે કિલો લેબુ લેતા આવજો. હે હા હું દો આવો.
આવે રે ને. એટલે આ કાતરોજી અહીંયા આબુ જ પડે ને કે એમને પછી
આવે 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 જાઓ. અરે કાતરાજી પાછો ફોન આવ્યો એમનો તો.
બોલો ને. એટલે ગટુજી ઉપાડો શું કે હે?
હલો હા તો અહીંયા મોર ઉપર હતો, મોર અહીંયા મેં રિક્ષા ની હો. હે હારું
અને અને હું શું કહું, ફોન ચાલુ રાખો.
હા
એમને કહી દો કે કાતરોજી આ બપોરના રોટલા અહીંયા ખાવાના હે.
હા તો વાંધો નહીં. અને હું શું કહું, તમે તાર વેવાઈને ફોન કરી દો. હવે મારે ને એમને તો મેં જ નહીં બરાબર, પણ તમે ફોન કરી દો, રોટલા અહીંયા ખાવાના હે, મેલે તો મેલે, ના મેલે કઈ નહીં, બાકી રોટલા ખાધા વગર આપે ને.
અલ્યા મેઘ છે મેઘ છે કાતરોજી હે, શું વાત કરો તમે ભલા માણસ.
પણ મારે ડાયરેક્ટ ના કહેવાય ને ભલે મને.
મારું હેડો હવે ઉતાર રાખો આપણે.
હા હા અમે ત્યાં કઈ હેલો.
હેડો
વાંક તો લે બલૂન ના ટાયર ને જાય છે પણ વાંક મેં ના હોય.
ઓવર વિચારજો ને કાકા, કાતરાજી નું નામ હે પાછું તું બગાડતો નહીં.
એટલે હારું હારું હેડો.
હા
ઓય એટલે ચેટલે રહ્યા શું
હા એને આગેવાન ભલો.
શું કાતરાજી કયો?
કહો? આવો
હા ના પણ ઓલી દસ વાગ્યાની બસ જતી રહે.
અલ્યા ફૂડો તમારે તો એક તો કાયમી આવા ડખાર્યા લ્યો.
શું કામ એ અમારા ડખા નહીં, તારો એમના ડખા હે ને.
તાણે અલ્યા તમારા ને તમારા ડખા હોય લ્યો.
ચિંતા ના કરશો. અલ્યા કાતરોજી હે, ગમે એવા ડખા હોય તો પાર પડી જાય. હેડો
અમારી મહેમાન મેં આબરૂ નહીં રાખતા તમે તો.
હવે પાણી તમારે તો ટહીડા હે ને તો આમાં.
તાણે તમે તો આબરૂ વગરના થઈ ગયા. ખાલી ખાલી આબરૂ રાખો નહીં કશું.
સારું સારું એવું નહીં,
અહીંયા જઈને બધું પતી જાય. હેડો ચિંતા ના કરશો તમે.
અલ્યા કાકાજી ફૂડો તમે તો સમજતા જ નહીં લ્યો.
ભાઈ સોઈને કામ કરતા બનાવે, બીજું કઈ નહીં.
એટલે છોડીને કામ કરતા બર આવતું હશે. આ તમારા છોકરો જ કઈ સીધો નહીં રહેતો હોય,
એ તો પણ અહીંયા જાય નહીં ખબર પડે,
થઈ નાહી જતો હશે રખડવા, કામ બામ કરતો નહીં હોય.
અહીંયા જાય એટલે ખબર પડશે ને.
હા અહીંયા.
એટલે હા ગટુજી આવી ગયું
લે દો ખાતરોજી, આપણે ડેપો પહોંચી ગયા ભલા માણા.
એવું એમ? હેડો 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 ફટાફટ.
ઉતરો ઉતરો હર.
બહુ વાર થઈ ગઈ.
જબરવાલાજી ભલા માણા ને ઘાચું તો આવે ને ભાઈ, રોડે એટલા ખરાબ થઈ ગયા છે ને જાઓ તો લ્યો.
હા, શું ખબર હે, આ ચોમાસામાં થોડો રસ્તો બહુ ખરાબ છે ને એટલે.
હા એવું એમ?
હોય
બહુ ખરાબ છે.
એ બસ સ્ટેન્ડ પણ જબરજસ્ત બનાવ્યું હો.
હે
બસ સ્ટેન્ડ જબરજસ્ત બનાવ્યું હોય.
જોરદાર બનાવ્યું હે.
હે ખાતરોજી, પણ બસ સ્ટેન્ડ જબરજસ્ત બનાવ્યું હોય.
હા
હા, સાચી વાત.
એટલે એ આ એ મેં કીધું આ કાતરોજી હોય ને અહીંયા બધું રેડી જ હોય. હેડો ભલા માણસ.
એવું હે?
તો હા હા
હા, હું શું કહું, હવે આપણે કરસનપુરા જવા બસ મળશે, પૂછી જો.
હા તે હેડો અહીંયા જઈને પૂછી લઈએ.
હા તો
હેડો
હા, આવો તમે.
ઓવે.
હવે આપણે કરસનપુરા જવું છે, બસ મળશે
અહીંયા ચા બુડા બસ જાય છે, અહીંયા તો રિક્ષામાં જ જવું પડશે તમારે.
એવું? હા, ત્યાં
હા.
એટલે
કાતરોજી તો રિક્ષા કરવી પડશે.
તો હેડો હેડો ગટુજી ભલા માણસ, તો એના બે હવે રિક્ષા ગોતીએ.
હા, હેડો તો રિક્ષામાં જઈએ.
હેડો મોડું થઈ જાય હેડો. ચી બાજુ ચી બાજુ મળશે? આમ હેડો.
બાકી શહેર બનાવી જાની હો, બસ સ્ટેન્ડ જબરજસ્ત બનાવ્યું.
જોરદાર બનાવ્યું ભલા માણસ.
સાચી મેં શંકેશ્વરમાં આવ્યા, મને ઘણા વર્ષ થઈ ગયા હો.
મારે ઘણા વર્ષ થઈ ગયા. આ તમ
છોકરાને પૈણાવા આવ્યો તો તારનો હવે આવ્યો.
આ તો હું તો તમારા છોકરાના ડખા મેં હવે જ આવ્યો.
તારે તો તારે તો બધો ખાદ હતી, તમે જુઓ પાણી ભરીને હકે બબ.
એવું એમ?
હા,
વાત સાચી.
બાકી સિટીની રોનક આવી ગઈ હો, બહુ સુધારો.
ઘણો સુધારો થઈ ગયો. હવે ડાયરેક્ટ રિક્ષામાં રિક્ષા ટ્રાફિક એ જબર હે હો, પણ ગટુજી
હવે તો બધો સિટી બની ગયું ને,
જબરજસ્ત ટ્રાફિક છે.
સિટી બની ગયું ને એટલે હવે તો
કેટલા રિક્ષા આપણને મળશે રી?
હા આગળ મળશે નહીં,
હે
આગળ આગળ મળશે.
તમે આગળ છો ને, પણ મેં તો ભાર્યું નહીં, અમે તો પહેલી વાર આયા છીએ.
હું એ ભૂલી ગયો હે, દાબેલી આવ્યો તો આવ્યો તો. હા, જે ઘરે દાબેલી વાળાની બાજુમાં ક્યાં હતા આગળ.
ઓહો સર્કલ એ પણ બનાવી જાણ્યું હો.
હા, પૂછી જોઈએ હેડો આપણે હો.
હા તે પૂછી લો અમને.
હેડો હેડો હેડો.
ભાઈ કાંસા પડે જાવ ને અહીં જવા ને રિક્ષા બિક્ષા મળશે
હોવે જવાય ને, હોવે જતા થઈ તે આ રહી રિક્ષા બુડો.
તો એને લઈ જાઓ. અમે ચાર પાંચ દિન અહીં.
એવું એમ?
હા બોલો.
પણ હવે એક કામ કરો, મારા બુડો શરીરમાં થોડીક તકલીફ છે, તમે રિક્ષા તમે હાકી લો તો આવડતી હોય તો હાકી લે ને.
રિક્ષા તો આપી નહીં તમે તમારે બે જવાનો. હા વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હાર તો પાંચસો રૂપિયા થાય પણ.
પાંચસો ના છસો હા તેડવા જાવ ને છસો રૂપિયા હાલ દેવો તું તાર.
હાર તો બે જણો થાય
હા તો બે વાંધો ડ્રાઈવરને આવડતી નહીં, હું હાકેલું ચાલશે ને બે
હો આચી લો ને તાર, આપડે ભાડું નહીં દેવાનું.
છસો હાલવાના
એવું પડે ને તાર બુડો.
એટલે આવડે તો હે ને.
બધું આવડે હે. પેલા બધું માંગતો તો
એવું એમ?
ના ના ભાઈ હા તાર આવી ગયું.
આઈ ગયો?
હા આવી ગયો તો
હેડો તો ઉતરો.
અને હું શું કહેતો હતો, પૈસા જ લાવો હવે.
હે પણ થોડી વાર રહો ને કંઈક બે અમે હાલ આવીએ ને પા કશું વાંધો નહીં.
એવું એમ તો ઉતાર રાખજો થોડી.
તમે બે ચા પાણી કરો દેતો હારે.
હા તો હું તો હું તો હવે અરે બુડો શરીરમાં થોડી તબિયત પાણી હારે નહીં, હું તો હું
અરે હેંધો ને હારે બધા ભેગા ચા પા પીવો તો કરેક મગજ મગજ હમું રહેતો તો.
હારું હારું.
એ ચા તમારે. હેલો કાતરોજી, હેલો મોથો.
હા હેડો.
આ મારા જીવની વાર વાર રહેતું નહીં. અને હવાર હમણાં પેલા આઈ ગયા ને વેવાઈ તો કે કે વેવાઈ પોતે વારે લ્યો, વેવાઈ નું ઘરમાં કઈ હેણતું નહીં હોય એટલે જ વાર્તા હશે. લાઈ હળદ વાર નાખ.
એટલે કાતરોજી, અરે વેવાય તો ભોળો જો ને સાણ વાસણ ના કરે છે.
બોલો ને ગટુજી. હા આમ જુઓ જી જુઓ જી.
હું શું કહું, મને લાગે મા દીકરી આજે વેવાનું કઈ આવતું લાગતું નહીં.
હા તો જ આવું થતું હોય ને.
હે અને પાહા કે તમે છોકરા રૂમ રૂમ લઈને આવજો, આપણે તો હા હવે ખબર નહીં પડે.
આજ તો કાતરોજી હારે હે. હેડો ભલામણા.
ના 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 તો કોઈ એટલે દયાજી, હે દયાજી,
અરે
આવો આવો મહેમાન રખાજી, આવો આવો.
લે શું કરતા હતા? વાસણ કરતા હતા શું?
અરે ભૂંડો આ વચ્ચે બખડ્યું પડ્યું તું તે કહું મેલ દો ને, તમારે વેવણ વચ્ચે મેલીને જતા રહ્યા.
હારું, એવું હતું એમ.
ઓવે ઓવે.
સારું, આ મહેમાન મહેમાન આયા હતા, ખાટલા બાટલા ઢારો છે કે? હા
હેડો તારીએ.
હા,
એટલે ગટુજી ચમ શેટા રહ્યા? આમ નજીક આવો ને ભલા માણસ તમે.
પણ હું શું કહું ભરો
હા
ખબર તો આવો.
શું કહો કહો?
વેવાણ નતા કહેતા કે વચ્ચે પડી તો વેવણ મેકીને જતા રહ્યા હે.
હા
એટલે હવે બખણી વચ્ચે મેકીને જતા રહ્યા કે વેવણ વેવણ મેકીને જતા રહ્યા, એ ખબર નહીં પડતી.
વાત સાચી હે.
હે મને લાગે આ બે માં દીકરી એમના પિયરમાં જતી લાગે હે.
આજ તો એમનો બેતાલીસ ગામનો આગેવાને જોઈ લે, ખબર પડે કાતરોજી આયા.
તમે કહેતા હતા ને કે વેવાઈ વેવાઈ હારો હારો કેટલો ખારેલો રામ રામે કર્યા મારી જોડે.
આજ વા લઈ લઈએ આપણે હેડો બેન ટંટો પાર પાડવા આયા.
હે હા ગામના ભરેલો હે. આના તો હું ઉરખું હર્યો શેઠ ને એવો હે.
હેડો હેડો રખાજી હેડો.
લે ગટુજી ચિંતા ના કરો, આ કાતરોજી હે.
હા કાતરાજી તમે પણ આ તો
હેડો રખાજી હેડો.
હા રઘાજી ચીડ ચીડ ફરશે
આપણે તો બાસે લેતા નહીં.
તો પછી તારે
હાલશું હાલશું ઠપકો, તમ તાર ચિંતા શું કરો, હેડો તમે ઈ કર.
એ રખાજી બેહો.
બેહો બેહો.
રખાજી તમે બેહો, આ આવતા રહો હેડો.
હા
પણ એ આ મહેમાનને બેહવા દો તમ તારે.
એટલે એમને બેહવો છે, બેસે બેહો ને.
એટલે મોરબી તો આવરી તો હતા છે ભાઈ.
બેહો. એટલે આ તો બધું,
એટલે કેવો કે આ કાતરોજી છે ભલા માણા.
એટલે આ તો બધું શાંતિ પાર પાડીએ. બેહો તમે, બેહો આ બાજુ બેહો છે.
આયમ
એટલે કોને બેહે ને કે
એટલે આ બેહો ને
જો નહીં બેહવું એમ
ભૂડો તો હવે મારા આંગણે આયા એટલે શું કેવું મારે?
ફૂડો એક તો હમણાં બધું પાર પાડીએ.
શું બધું પણ શું બધું પણ પાડે પણ તમારી જોડે રામ રામ કરે એમની ફાયદ નહીં મારી જોડે રામ રામ કરવાની.
બેહો. એ તો ભૂલ થઈ ગઈ હોય, લ્યો ને
ગટુજી આપડે અહીંયા આવતા રહો તમે.
શું ગતુજી ગતુજી
મહેમાન હે.
ભૂડો આ તો મારા આંગણે આવ્યો એટલે હું કઈ બોલતો નહીં.
એટલે
અલ્યા તો મારા વ્યવહાર થાય ને એક ઢોલ ભેગો તો ધર્મો ફેરવી નાખું.
એટલે પણ તમે શાંતિ રાખીને
અલ્યા ગટુજી પણ બેહો યાર,
ના ના
બેહો, બધું પાર પડે.
આપણે પતાવા તો આયા હી.
બેહો.
બતાવો નહીં, એને લાંબુ કરવું હોય તો લાંબુ કરી નાખીએ આપણે વ્યવહાર.
એટલે તમે ડાયાજી સમજતા નહીં ફૂડો.
નથી કઈ લાંબુ કરવું, આ કાતરોજી ગમે હોય છે તો પાર પાડ દે,
ના એટલે કાતરાજી આ તો મારે તમને લાંબા પાડ લાગે વેવીને તો હું એકલું બહુ થઈ.
એટલે તમે ડાયાજી પણ આ બેહો ને, આમ બેહો બેહો.
તાર ચિંતા ના કરજો.
તમે રીહી રીહી નાસો તો કઈ પાર નહીં પડે.
હારું લો બેસો હેડો.
બેહો.
એટલે રઘાજી,
બે વેવાઈ વેવાઈ હામાં નહીં બેહતા ને.
એ રઘાજી,
અમે તો હારું ધારે ને હગું કરાયું તું.
મને ત્યાં ખબર હતી કે તમે મારા માથા પથરે ભટકાડશો એમ કહું.
એ રઘાજી, હવે એમની બાજુના જે બે માણસો કે એમને મોટા હોય બોલાવે.
ના ના, બોલો ને. એક કામ કરો, વરસાદ આવે પેલા ખાટલા અંદર લઈ લો, પછી એમના આગેવાનને બોલાવીએ.
આ મામલો પાર પાડીને જવાનો. આ તો હેડો ખાટલા અંદર લેવરે.
તો એક કામ કરો, તમે બધા એમના ઘરમાં બે, હું બહાર સાધનમાં બેઠો, મારે અહીંયા ઘરે પગ જ નહીં મેલવો.
એટલે પેલા વોશરૂમે ખાટલા રાખીએ, ખાટલા પલળી જાય.
આ પર રો ઘડીક હવે સા પાણી કરી લઈએ, સા પાણી કરી લઈએ પછી બોલો મારા મોટા ભાઈને હાકરું અને પા ડખો પાર પાડીએ, બરોબર?
હા.
એટલે ઘોડું આ તો સોમાં અમે જપ કરવા દેતા નહીં, આગેવાન બને ધાન ના તો લ્યો, નકરા ડખા ચાલુ ચાલુ હોય.
જાવ તો પડશે ને તારે સુતો હે.
છૂટકો જ નહીં વળી. એટલે આવો આવો લ્યો, આવો રગાજી, આવો.
આવો રખાજી.
ઓ આગેવાને આવી ગયા એમ ને?
ઓહો, બે તારા ગામના આગેવાન આયા એમ? બેહો બેહો
હા, એ તો વેવાઈ ચમ નહીં દેખાતા?
એટલે આ વેવાઈ તો પાડોશીના ઘરે બેઠા,
તો અહીંયા ચમ બેઠા, બોલાવો ને તણાય.
પણ આ ડાયાજીન બે વેવાઈ વેવાઈ તમને ખબર તો હે બુડો.
હવે આયા જ છે બધા, હવે તો હામે બેહો તો વાતની કઈ ખબર પડે.
એટલે ગટુ કાકા મારા ઉસે સાંભળતા નહીં. લ્યો એક તો
જાઓ લે ડબરુજી, તમે જાઓ ને બોલે લાવો ને.
એટલે વેવાઈ તમે બેસી રહ્યા હો.
હા હા, શું કહો? બે
હા, તો હેડો ને બધા અહીંયા બેઠા હોય, અહીંયા બેહવાનું હોય.
મારે નહીં આવું એના ઘરે બેહો ને તમે.
હા હેડો એમના ત્યાં.
એ તમારી તો ઘણા બધો કરી લે, મારે અહીંયા આવીશ ને મેન નહીં આવે.
એટલે પણ કઈક પૂછવું જ છે, પૂછવાનું તમને.
પણ એ અમારે વેવાઈ બોલે ને એવું કોળાના ઘા માગે હર્યો.
તમે હેડો તો અમે નહીં બેઠા.
બે હજાર પણ કહી દેજો, બોલવામાં થોડીક મર્યાદા રાખે.
અરે ના બોલે, હેડો તમે હેડો.
હોવે હા, તમે આ લગે ના ઘરે પગને તો મેલવાનો.
એ હાલો સા મહેમાન,
હાલો આગેવાન ને હાલો પેલા.
લ્યો આગેવાન,
હું શું કહું, આ
હા,
લે જમે
જોજે કેવો આતરો કરે છે. હમ લાવો લાકડી હોય તો બે હપકાવું.
તમારા તમારા ગામમાં
એટલે એટલે
લે.
હા લે,
ડાયજી આ વેવાઈ હાલો ને,
હાલો લો, હાલો
નહીં પીવો, જાવ દો. શું કેવું હે?
હવે લઈ લ્યો ને.
એટલે લઈ લો ને હવે,
હાલો હાલો.
પણ એમ નહીં,
અમારું તો રાખો.
અરે પીવો હોય તો આ પડ્યો.
તમે જો આમ કેવો આતરો કરે હે,
અહીંયા પણ મોઢે ના મંડાવ કરી કે બે કે વેવાઈ ને કઈ.
એટલે કે તારા સાના વેવાય પૂછે નહીં, અમે સમજી લે.
હારું હારું લ્યો હવે,
હવે તો મારે ચાર હોટલો ચાલે હરી.
બસ બસ લ્યો, ભલે શાંતિ હોય, હવે ઘડીક શાંતિ રાખો.
લે ભયા, લે લાયો.
કહેતો તો લ્યા કે આ બાજુ મને ના નાખશો તારે.
એટલે એ તો તમે કાતરાજીને ચા પૂછવા આયા હતા?
પણ આ રઘુજીએ મને બધો હે ને એટલે ખાટી મીઠી ગોળીઓ ખવડાવીને પલાળી દીધો.
એટલે અમે તો સારું જાણીને હાગું કરાય કે એમને એમ નહીં હાગું કરાયું તમને તાણે.
બહુ સારું જાણ્યું. દસ હજાર જગ્યાએ ના પડે એટલે મને ભટકાર્યું.
એટલે મોરવી થાય એટલે એમે અમે ગુનો કરીએ પાછા.
આ તો ગામમાં પગ મિલો પછી ખબર પડે કે આ આવા ડખા હે.
ના ના, મોરવી થાય એટલે અમે ગુનો કરીએ. વાંક જ હવે આમ મોરવી નો નીકળે ને.
તો વેવાઈ પેલા ના પૈણાવાય, પેલા પૂછપરછ કરી લેવાય ભાઈ, વાંધો રાખો તો ને તો
પણ આ તમને ખબર હે કે મોર કુવો તો એ માર્ગે ના જવા દેવા જાય ને એમ કહું હું. હે, પણ પડે નહીં બાપડા.
તો તમારે મોરબીને ખબર પડવી જોઈએ ને.
તો તાર તમે ચમ ઉપાડી લીધું માથે કે તમારે જોઈન્ટ પરણાવાય એટલે?
હા તો ઉપાડીએ તો ખરા ને, તમે આયા તા ને બોલ બોલ કરો હો.
હા તો પણ બોલો તો ખરા જ નહીં એમ કહું હું.
એટલે અમે આ કાતરોજીને બેસું લેવા આયા હી વધારવા તો પછી અમે
વધારવા હવે
હલો હલો, હા, પાણી પીવાની તને ના પડી એમ?
વધારવા તમે જઈએ.
અલ્યા કહી દે કે આ કાતરોજી ઘરે ઘરે બોર મેક આવશે. ઓય ભલા માણસ, હારું હો.
તાણ
એ હા લ્યો, પાણી હાથું રામેણ કરે.
અલ્યા લ્યો ને કાતરાજી, આમે ફોન આવ્યો તમારો. શું તમે તો ચાકણ જ જેટલા એટલા ફોન કરો.
હલો, હા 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 કાતરોજી બોલ્યા, બોલો બોલો. અલ્યા કહી દો એ હમલટ જે ડખો હોય કે આ કાતરોજી આવે એટલે બધું પાર પડી જાય ભલા માણા. હા ભલા માણા, અલ્યો શું કહો આમ બીજું શાંતિ ને?
હો શાંતિ. આ ભૂડો વરસાદ વરસે છે ને તો આ ડખા ઉભા ને ઉભા હોય, ચાલુ ને ચાલુ હોય.
અલ્યા ભલા માણા ઓય ડેટ ચઈ ચઈ ત્યાં જેટલા ડખા પાર પાડતો પાડતો તમે પાર પાડતા નહીં ગામમાં એક આટલો ડખો.
બધે આમને શિખર શું ડખો પેઠો, હવે આમને પૂછીએ તને ખબર પડે.
તમે એને પૂછો ને હું પછી એને પૂછું.
હે એટલે ડાયાજી શું હતું? અને
એટલે આ ભૂડો છોડીને પરણાય ને તાનનો જમાઈ તો બોલાવતો નહીં, બરોબર?
હમ તે
બોલાવે ને પાછો જ્યાં જવું હોય અહીંયા શેતર જવું હોય તો એકલી છોડી જાય, ગામમાં જવું હોય તો એકલી જાય.
હમ
અને બહુચરાજી કે લુગડા લેવા ગમે જવું હોય ત્યાં કે એમ કે કે જા તાર જવું હોય તો હારે તો જઈ હેઠતો નહીં.
એવું હોય એટલે ચમ જમે આવું કરો હો
મેં ચા એવું કર્યું હે તો ખાલી ખાલી કીધા કરે.
તાણે?
અલ્યા છોકરા હાચવજી હો, કાતરોજી હજી હોય કહી દીજી રે હો.
હા હા, પણ હાચું જ કહું, ઊંચા જૂઠું કહું.
હા
ભાઈ હું શું કાતરોજી, છોડી હા પડતી નહીં, કેટલીક આખો દાડો બોલાય બોલાય કરી.
હા
દસ દન ટોકો પણ તારે એક દન હા ભરે, હવે દસ ટોકા તો ફેલ થઈ જાય. પછી આખો દી એમ જ કહે કે મને બોલાવતા નહીં. છોકરો બાપરો એનો અવાજ ચેવો ઠાણી ગયો બોલી બોલી.
તમે પૈણીને લઈ ગયા તા ના પૂછીને ગયા એટલે ભાઈ આમ તમારે છોડી બેરી બેરી તો નહીં ને?
કઈ બેરી નહીં ભૂડો, આ તો બાના કાંઠે હવે રહી રહી.
પણ હવે એક કામ કરો ને, આ હમણાં તમને ખબર પૂછી જવો એટલે હાલ ખબર.
વાત સાચી હે, બોલાવો છોડીને તો હેડો.
એટલે છોડી જઈ એને બહેન બે દર્શન કરવા.
તો ઈ વાંક મેં હોય તો જ જાય.
એટલે ભલામણ આજ બીજ એ તમને નહીં ખબર આગેવાન હોય તો?
એવું એમ?
એટલે મોકો ગોતે, બીજું કઈ નહીં.
મોકા ઉપર ચોકો માર્યો, આ ખબર હે કે કાતરોજી આવશે આજ.
હોવે હવે આ બહુ હોશિયાર હે, વેવાનું કઈ આવતું નહીં બરાબર.
એટલે તમને ખબર નહીં સવારે જાતા હતા કે નહીં સ્ટેશને?
હો હો જાતા હતા, પણ તમારે મોરથી ફોન કરી દેવાય ને.
તો પછી જાત
અમે ત્રણ દાડા પહેલા એમનો સામે ફોન આવતા વાત કરી હતી, પૂછો એમને.
એટલે રગાજી નતું કીધું?
એટલે ભૂડું મારા ફોન આવ્યો, હું તો તૈયાર થઈને તરત બસ મેં બેસી ગયો. મને ચા ખબર હતી કે આવો ડોખો કરવાના.
તો તું બસ જ આ બાજુ આવી ગઈ.
જમાઈ આમ બેહો આકા.
આ કોણ?
હા એમના મોટા ભાઈ છે.
એવું એમ?
હોય હોય
ના રમતુજી કે તમે પોતે એમ ને ના તે તમારા ભાઈ ચમ ઉભા કર્યા તમે?
હોય હવે આ હવે બખાર મેલો નહીં તો હવે આવતી આપણે આપણને તો ખબર છે કે એનું એના ડૂસી આવે તો કઈ આવતું નહીં.
હમ કઈ આવતું નહીં
હવે અમારે સોડીએ માની વાદે સારે ને વિહીન ધોળિયા વિહીન ધોળિયા બરાબર વાંક તો આઈને જ છે આપણે.
એવું એમ?
તો એવું જ છે, તમને નહીં દેખાતું એ ડોસી દેવી છે, ડોસી સૂર્ય સડાવે એટલે સોડી ધોળી ના છોકરા તો
તો મને ક્યાં કીધું હોય એટલે જ બે મા દીકરી દર્શન કરવા નહીં ગયા લાગે.
હું હોય ને તારા બાપડા તો કઈ વાંક નહીં, સીધા એમ તો એ જાય તો હું હોય.
એવું એમ? તો હવે આપણે સમાધાનમાં કેવું કરશું તને? હવે કંઈક તો કેવું તો પડશે ને કે આપણે આબરૂ જાય પૂરું હાવ નમતું ના નખાય.
હા, આપણે આપણે થોડું કઈ એની વાદે સડવાનું હોય.
ના ના એ વાત તમારી સાચી, તમારી બધી વાત સાચી, પણ તોય બે ભાઈને પૂછી જુઓ.
હા
આ આમની વાત સાચી બરાબર હે, પણ તોય વેવાઈને પૂછી જુઓ તમે.
હમ
લગપા અહીં આપણે જાવ પણ ઘરમાં દખા કાલ છે
ઘરમાં ડખા ના થાય ને.
એવું
એ ના થાય, હું નહીં હાલ ને.
એટલે ધ્યાન રાખજો હો, ને કે આ પાછા કાતરોજી હે હો.
તમારું માન્ય રહે ને?
એ કાતરાજી જેવા છે.
અને તમને કહું, બાવન ગામના આગેવાન હે ને બાવન રાજ્યમાં એમની ઓળખાણ હે.
ઓય
અમને જાપાનમાં જ્યાં હતા ત્યારે ભુરિયાનો ડખો પાર પડીને આયા હે.
ભૂરિયાનો લખો પાર પડે
અલ્યા ઓય, આ કાતરોજી ભલા માણસ, શું તમે વાત કરો, બે નો ડખો પાર પાર દીધો ને તો
તો તો આગેવાન મોટા ખરા ખરા.
મોટા એટલે હમણાં
પછી
ભૂરિયાના લખા પાર પાડવા એટલે જેમ તેમ વાતું હે.
શ્રીલંકામાં રાવણ ઉદ્દીન થથડા ને છાપામાં આવ્યું હતું ને.
હું આવી તો મેં હું ઇન્સ્ટાગ્રામ આવી તું એ આર્યા કાતરાજી ને
અને બીજું તમને એ કહી દઉં, આ કાતરોજી,
અલ્યા પોતે કાતરોજી એટલે ભલા માણસ તેમાં તો આ થરથર થર ધરું જાય બધાય.
શાબાશ શાબાશ લ્યો. હા શાંતિ રાખો. અરે આ બાજુ આય.
શું કે ભયા?
શું કે ભાઈ એટલે લખો પાર પાડો ને મેકલવાની હે.
છોડી દે.
હું હોય
પણ ભૂડો છોડીને હવે મૂર્તિઓ ગમતો નહીં.
તને છોડીને તો બધું ગમે પણ તારી ડોશીને નહીં ગમતો એમ કે એ હુલિયા સડાવે હે.
છોડીને
તારું એને આવે તારું કઈ આવતું નહીં એટલે તું એનું ઉપરાણ તું લે હે.
એટલે
ભૂલો હવે હવે આવું ચાલતું હોય છે. અમારે આગેવાન સામું બોલવું તો ખરું ને, વાંક તમારો અને તમારે છોડી નો હે.
એની માં સડાવે છે નકરી.
હું તમે એની વાત તમે તમે બી હોય એની વાતે.
એટલે હવે આપણે રાગ કરી અને રાજીપે મેકલી દો. હાલદર એમનો વાંક આવે ને તો કઈક કહેવાય
આમાં જો મા દીકરીનો ફોન સારું સારું હોય ને આખો દાડો એટલે એમાં કઈ હારવટ ના આવે, એ નક્કી રાખવાનું, સમજ્યા?
હા હું શું કહું ડમરુજી?
હા
હા ભાઈ, એમાં એવું કે તમને બધાને કે સોની છોકરો ગમાતી નહીં, બરોબર?
હમ
તો એમને કેવી રીતે ખબર પડે કે સોની ઉઠીને થોડું કે બાપને એમ કહે કે આમને તેમ આ ડોશી સડાઈ સડાઈ કરતી છે, વેવણ કઈ ઓછા નહીં
હા એ જ છે, બીજું કઈ નહીં.
એવું.
હોય.
હું
તમે તો તમે ગામમાં રહો તો આ તો ફેરો મારતા રહેતા હોય તો
હવે અમારે તો ખબર હોય નહીં, એટલે ગામમાં થોડા કે એમના ઘરે બેસી રહેવું પડે અમારે.
હા તો પતાર આવો તમે કોક દે સા પાણી કરતું રહેવા. શું કેવું?
તો કેવું ઘરમાં?
તો કોક દી આવું હોય તે જ બોલાવે, ને કે ચા કોઈ દી બોલાવે કોઈ.
અને કહી દો કે આ કાતરોજી આ એટલે હવે બધો મામલો પાર પડી જાય.
હા ભલે આ કાપી જાય પણ પાર પડી જાય, શાંતિ રાખો તમે, પડી
એટલે ભૂડો પડી જાય પાર.
ઓય
જાય તમે મોટા આગળ.
બંધ
હે ભયા, તો કહું હવે છોડીને હું ડોસીને પૂછીને પછી કહીશ.
હે તોય હજુ ડોશી વચ્ચે લાવે છે. આ ડોશી તો સદાય છે તારે તો કે હજુ ડોશી પૂછવા તો ડોશી ડોશી પૂછવા નહીં આવે એટલે તૈયાર કરી અને મેકલી દેવાની થાય છે.
એવું એમ?
જો ડમરુજી જો
હવે ભૂડો હતા છોડીને એક ભવમાં બે ભવ ના કરાવવાના હોય, હવે મેલ દેવાની હોય. એ તો ગામ જ્યાં ને આવે એટલે બે દાડા જમે તેડી જાય એ તો.
સારું હેડો ને હું કહીશ.
એટલે હવે પતાઈ દેવાનું હોય, સમાધાન પૂરું કરી નાખવાનું.
ભાઈ, હું શું કહું છું,
હા
હા
જમે ભલે બે દાડા પણ એકલા આવશે પણ સાક્ષી તમારે રહેવું પડશે.
એટલે ભૂડો અમે મેકલી દેવું,
અરે અમે નહીં બેઠા.
તો બરાબર.
અમે નહીં બેઠા
પણ શું કેવું કાતરોજી, એકલા મેલે?
ઓય, ને કે અરે કાતરોજી આયા હે જોજો હો.
ના વાંધો આવે ભૂડો.
આયા
હજુ જાપાન નો ફોન આવે ને શ્રીલંકા રાવણ તો ફોન કરતો નહીં, તમને એ કહું.
હું હવે આવે છે ઇન્સ્ટાગ્રામમાં બહુ આવે એટલે તમે શાબાશી ના આવી.
હા
તો પછી
ભૂડો આગેવાનનું તમારું નામ છે મોટું.
જબરજસ્ત બોલો.
એટલે આપણે આગેવાનનું માન તો રાખવું
સાચી વાત
હા
પડે કાતરાજીનું.
હોય.
ડમરુજી, ભુરિયાને ખબર નથી પડતી આપણી ગુજરાતી ભાષા.
હા એમ?
કાતરોજી પણ લીધી લાકડી શિખર સમજી ગયા શું?
હા
આ તો કાતરોજી ભૂરિયા શું ગમે હોય તો પાછા પડે ભલા માણા.
તો છે જ ને તને આગેવાન છે ને તો.
તો પછી
હવે કાતરોજીને ઇંગ્લિશ તો આવડે નહીં, તે એને તો જાણું ઓલા ભમરી મત ઉડે એવું સમજ્યા હતો.
ના એવું હતું એમ.
પછી આપણા વાળી કરી ગુજરાતી વાળી.
આ તો આ તો નાશ્યું હતું ને પડ્યું ખરું એવું થયું.
હા, કાતરોજી એટલે
હારું તારા વેવાઈ હવે રોટલા બોટલા ખાઈને નેકરો બરોબર.
રામ રામ તો કરી લ્યો, હવે સમાધાન થઈ ગયું.
હારું લે, આવો રામ.
ડોશી ખાવાની હાલતા શું?
હાલે હે પણ થોડુંક ઓછું ઓછું.
મારા વેવન બાપાને હુકવા દીધો. હે અરે, તને સરપંચને કહો બે દમફન ના ખાવાતા ખાધા બુરા. પાછો આવતો નહીં હો કાતરોજી ડોશી આગળ.
એવું એમ
આ ખાડા બાડા ફાટ દીધા મને લાગે.
વાત સાચી. આમ તો જો હુકાઈ ગયા હાવ.
હું શું કહું, પિસ્તાલીસ વર્ષ થયા પછા પૂરો નહીં થવા દે.
હા ના થાય આવા આગેવાન હોય
હે
એ હારું હવે કાતરો છે રોટલા બોટલા ખાઈ લે, હું ભૂખ લાગી હશે હવે.
ગામમાં.
પણ ડોશી તમે કરતી રસ કરવા જાય અમારે
હેડો. એટલે પણ અમારે રાંધીને જઈ મેં કીધું હે કે વેવાઈ ની આવવાના એમ કઈ કીધું તું ને મેં.
એવું એમ
હવે વહેલા રાંધીને ગયા બી.
રાંધીને જ્યાં અને વાસણ તો મેલીને જ્યાં તો એમ ના હતું. એમ તો હવે આયા તો ખાતા જઈએ.
વાત સાચી છે.
હે હેનો તા.
હેડો તાર.
હેડો હાથ બાથ ધોઈ નાખો.
હેડો.
હા,
હા, તમને તો આખી જિંદગી ડોશી ધો ધો જ કરે. શું કેવું?
ચકલી વાળીએ થોડો. ના ડમરુજી, આ વેવાઈએ લાકડાના ભૂસે હોય એવું લાગતું નહીં.
હા હા, ભાંઠાનો ભૂસ જ લાગે વિવઈએ.
આ બોલે તો જો કઈ ચમ કેવું બોલે છે.
એટલે આ તો હવે વિવઈના કાતરજી આયા એટલે આપણે હવે જવા દેવું પડે, એમને શરમ ભરવી પડે.
હા, એટલે હવે ઈ વે- મોરબી આ મોટા આગેવાન એટલે રાખવું તો પડે.
હમ
માજ માજ નાખજો પાણી. હાવ ચાલુ કર ધોઈ લેજો. હે કાતરાજી, તો આ વેવાનો ભાઈ, પેલો આગેવાન અને આપણો વેવાઈ કેવા લાગે તમને?
હા વાત સાચી, ખતરનાક લાગે.
એટલે આ કોવાડીના ઘામાજી રહ્યા હે.
વાત સાચી.
આ આ તો તમે હારા હતા, મારા મેન ના આવે. સાચું કહું એટલે કે હું ભમાયા વગર ના મેલું.
ના ભલા માળા મારી ઇજ્જત નું શું? આ કાતરોજી હોય એટલે તમારે થોડીક
એ વાત તમારી સાચી. એમ તો ગતુ વાઘનું નામે તમે સાંભળ્યું હશે ને, પણ આ તો શું ખબર હે, થોડુંક તમારે ઓળખાણ વધારે એટલે મારે તમારી માન મર્યાદા રાખવી પડે, એટલે આપણે એમનું હા ભરીએ.
સાંભળ્યું ને? હા રાખવી પડે વાત સાચી વાત છે.
એટલે કે બધા ભમાઈ નાખું એ
એવું ના કરાય.
ડખો ના કરતા, થોડીક અમારી આબરૂ રાખજો પાછા એમ.
ભાઈ તમારા હિસાબે તો તારે ત્યાં બધું મેં શાંતિથી બેઠો હું ગરવું શું લેવા થૂક કે હારું થૂકી જાઉં ને તો પછી લોચા થાય એમ.
ઓય એટલે
કઈ બેન શાંતિ પછી
એટલે થોડીક શાંતિ રાખજો.
હા, બાકી
જઈએ અને બે દાડા પછી વેરસીન મિલજો એટલે તેડીને આવતો રહે.
હા, વેવાયનું તો વેવણ આગળ કઈ આવતું નહીં.
ચા હવે એમના મોટા બે જવાબદારી લીધી એટલે જ આ બધું પત્યું ને.
આપણે આ તો કેવું વાસણ ભરતો હતો અને પા મોટી મોટી મળે વાત કરે, શું કેવું
જોતા હતા ને તમે? એ તો આ કાતરોજી મળે એમના કામ નહીં ભાઈ.
હે?
હરગવાન શેંગા જેવો
ઓય
હા તો હવે શું એવું બધું એમના જેવું ના થાય કે એમના ભાઈને ને વેવાઈને તો ભમાઈ નાખું.
કરી નાખ્યો હે.
વાત સાચી છે.
એટલે એવું ના કરાય ફૂડું.
ના પણ છેલ્લી અદા અમે ને નામે નહીં, પણ શું થઈ ગયું?
ના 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 ના, એવું ના કરાય પાછું.
એટલે હેડો હવે વિવિન મિલતા તો આવીએ.
હારું હેડો.
હેડો.
છોડીને તો બે દાડા પર મેલવું પડશે ને.
ઓય, એટલે પાછી મેકી દેજો હો.
એ હારું હારું.
હે કાતરાજી, આખી રામાયણ જોઈ તો કે રામ ચિયો હતો એ વાલી વાત કરે ને આ તો.
હોવે હા હા, તો તારે એવું હે ગટુજી.
હે
હેડો હેડો, ગાળા પાણી ના જોજો ને પડતા નહીં બે ભાઈ લાંબા થઈને.
એના ખબર હોય તો પડો તો જ નહીં.
હેડો હેડો મહેમાન, હેડો મેલવા આવીએ.
થઈ ગયા ગટુજી,
બેહો હટ. બેજો કાતરોજી બેજો.
બેહો હટ, બેહો હાણો.
થઈ ગયા ગટુજી, કમ્પ્લીટ ને હવે?
હા યા
હા હા.
એ આવજો હો ગટુજી.
બેહો બેહો હેડો. ત્યાં ફોટું.
આવજો તાર.
એ હારું આવજો.
હારું હારું.